બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ બે, અને જેમાં આજે આપણે વાત કરશું સંત શિરોમણી શ્રી હરદતપુરી બાપુ વિશે. હરદતપુરી બાપુનો પ્રસંગ ગોંડલ તાબાના મોવિયા ગામનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. ગોંડલનો પ્રાચીન ઉલ્લેખ ગોમંડલ તરીકે થયેલો જોવા મળે છે. ગોંડલ રાજધાનીનું શહેર બન્યું તે પહેલાંનું ઘણું જૂનું ગામ ગણાય છે. ગોંડલનું અલગ રાજ્ય સ્થાપનાર કુંભોજી પહેલાં, પછી ઈસવીસન સોળસો ને ઓગણપચાસમાં ગાદીએ આવનાર સંગ્રામજી પહેલાએ અરડોઈથી રાજધાની ગોંડલ બદલી. ગોંડલ શહેરની અંદર આવેલો કિલ્લો તો ભા કુંભાજી ઓળખાતા કુંભાજી બીજાએ ઈસવીસન સત્તરસો ને ઓગણપચાસમાં બંધાવેલો છે. ભગવાન સદાશિવ શંકરના પરમ ભક્ત ઉપાસક બ્રહ્મચારી યોગી સંત શ્રી હરદતપુરી બાપુ ગુજરાતના ડીસા પાસેના બાજપુર ગામના દસનામી મઠમાં વસતા હતા અને ત્યાંથી તેમના ગુરુ મહારાજની આજ્ઞા લઈ ફરતા ફરતા તેઓ વિક્રમ સંવત સોળસો ને સિત્તેરમાં ગોંડલ આવી ચડ્યા અને ગોંડલી નદીના કિનારા નજીક આવેલ દસનામી બાવાની જગ્યામાં વસી ગયા. હાલ આ જગ્યા કુબેરપુરી બાપુની જગ્યા તરીકે ઓળખાય છે. યુવાન યોગી હરદતપુરી બાપુ ગોંડલી નદીમાં નિત્ય સ્નાન કરી શિવજીની ઉપાસનામાં મગ્ન રહેતા. તે વખતનું ગોંડલ ગોંડલી નદી અને મોટી બજારની વચ્ચે સમાઈ જાય તેટલું જ માંડ હશે. જાણકારો કહે છે કે શ્રી હરદતપુરી બાપુ અને શ્રી બંસીપુરી બંને ગુરુભાઈઓ હતા. બંનેના ગુરુનું નામ જયરામપુરી બાપુ હતું અને બંને અતીત દસનામ સાધુ હતા. ગમે તેમ પણ હરદતપુરી બાપુ વિક્રમ સંવત સોળસો ને સિત્તેરથી સંવત સત્તરસો ને ત્રણ સુધી ત્રીસેક વર્ષ ગોંડલમાં જ રહ્યા. એને ત્યાર પછી સંત શ્રી હરદતપુરીએ પોતાની તપસ્થલી ગોંડલ પાસેના મોવિયા ગામને બનાવી. આમ સંવત સત્તરસો ને ત્રણમાં શ્રી હરદતપુરી બાપુ ગોંડલ છોડી અને મોવિયા ગામે પધાર્યા. મોવિયા ગામમાં તે વખતે હીરપરા શાખાના પટેલો તેમજ રાદડિયા શાખાના પટેલો તથા કાલરિયા પરિવારો મોવિયા ગામમાં વસતા હતા. ત્યારે સંવત સત્તરસો ને ત્રણ હતો એટલે ત્રણસો ઓગણસિત્તેર વર્ષ પહેલા હરદતપુરી બાપુ મોવિયા પધાર્યા ત્યારે મોવિયા ગામ એક નેસડા જેવડું નાનકડું ગામ હતું.
રાદડિયા ભાઈઓ અને કાલરિયા ભાઈઓ ત્રણ નાના નાના કુટુંબો હતા. સંત હરદેવપુરી બાપુ મોવિયા પધાર્યા ત્યારે સંતનું ભક્તિ આશ્રમ હાલ જે જગ્યાએ સંત શ્રી હરદેવપુરી બાપુની સમાધિ છે તે જગ્યાએ સોમેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર જંગલમાં હતું. આ સ્થળ ભજન માટે અનુકૂળ જણાતા સંતે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ ત્યાં જ ધૂણો ધકાવી શરૂ કરી દીધો. શ્રી હરદતપુરી બાપુ જન્મથી શિવ ઉપાસક હતા. ઓમ નમઃ શિવાયનો મંત્ર સંતને સિદ્ધ હતો. થોડા ટૂંકા ગાળામાં બાપુની ખ્યાતિ અને પ્રખ્યાતિ મોવિયા ગામમાં તેમજ આસપાસના ગામના લોકમુખે ચર્ચાવા લાગી. લોકો પોતાના દુઃખ દર્દો લઈ શ્રી હરદતપુરી બાપુ પાસે આવવા લાગ્યા. બાપુ તેઓને ઓમ નમઃ શિવાયનો મંત્ર બોલી આવનારનું દુઃખ દર્દ દૂર કરી આપતા. જોત જોતામાં તેમની કીર્તિ ચોપાસ પ્રસરી ગઈ. શાંતિના ચાહક સંત અખંડ ધૂણો ચાલુ રાખતા. માનવ પ્રિય સંતને માનવ ઉપર ખૂબ જ દયા આવતી ને તેનું મીણ જેવું પીગળેલું હૃદય લોકોનું દુઃખ સાંભળી દ્રવી ઉઠતું. લોકોના દુઃખે સતત દુઃખી થઈ જતા, તેથી લોકોની હાજરી જગ્યામાં વધુ રહેવા લાગી. આમ લોકો હરદતપુરી બાપુની કરુણાથી પ્રેરાઈ અને તેના ભક્તો બની ગયા. તેઓ સંતની સેવા કરતા અને સંત તેની સિદ્ધિ વડે લોકોની સેવા કરતા. તે નિત્યનો કાર્યક્રમ બની ગયો. પછી તો ગામના અગત્યના પ્રશ્નો પણ સંતના સાનિધ્યમાં જ ચર્ચાવા લાગ્યા. ગમે તેવા ઝઘડા કે ગમે તેવા અગત્યના પ્રશ્નોના નિકાલ પણ આ જગ્યામાં થવા લાગ્યા. માનવ સમાજની એકતા બાપુને ખૂબ જ પ્રિય હતી. તેથી બાપુ હંમેશા સમાધાનને મોખરાનું સ્થાન આપતા ને સાથે સાથે ઓમ નમઃ શિવાયનો મંત્ર પણ આપતા. આ સમય બારવટિયા યુગનો પણ સમય હતો. રાજ સાથે કે સમાજમાં કોઈ ઉપર અન્યાય થઈ જાય ત્યારે જનૂની વ્યક્તિ બારવટે ચડી જતો. દસ બાર સાથીઓ સાથે રાખી બંદૂક, ભાલા, તલવાર વગેરે જેવા તીક્ષ્ણ હથિયારો સાથે રાખી ઘોડા પર સવાર થઈ બારવટિયાની આવી એક ટોળી બની જતી. આવી ટોળી ન્યાય મેળવવા માટે લોકોને અન્યાય કરતી, લૂંટતી અને રંજાડતી અને ગાય ભેંસોના ધણ સીમમાંથી વાળી જવા અને આમ કરી પ્રજાને હેરાન કરી રજવાડાઓને તંગ કરતી. અને તે સમયના ત્યારનો હતો જ્યારે રાજાઓ પોતાના અને પ્રજાના રક્ષણ માટે સિપાહીઓ રાખતા. રાજા બહારવટિયાઓને પકડવા ઇનામો જાહેર કરતા.
બહારવટિયાઓ આવે છે તેવું સાંભળી લોકો ભયભીત બની જતા. જે કાંઈ માલ મિલકત હોય જમીનમાં ખાડો ખોદી દાટી દેતા. પોતાના ઢોર ઢાખરને સંધ્યા પહેલા ગામમાં લઈ આવતા. એટલું જ નહીં, ઘઉં બાજરાના ખરા પણ ગામમાં જ ખરાવાળ તૈયાર કરી અને ગામમાં જ કરતા. એક વખત બારવટિયાઓ લોકોને ત્રાસ આપી ગામ ઉપર ત્રાટક્યા. સાંજના પાંચથી સાડા પાંચનો સમય હતો. ધણ આવવાનો સમય હતો. ગામડા ગામમાં ગોવાળો દ્વારા બધાના ઢોર એક સાથે સીમમાં લઈ ચરાવવા જતા. તે સામૂહિક પશુઓને ધણના નામથી સંબોધન થતું. મોવિયા ગામના દરેક પશુઓને ચરાવવા માટે ગોવાળ સીમમાં લઈ ગયેલ હતો. ધણ ગામમાં પાછું આવવાનો સમય હતો ત્યારે દસ બાર જેટલા બહારવટિયાની ટોળી ધણ ઉપર ત્રાટકી. ગોવાળ તો જીવ બચાવી ગામ ભણી ભાગ્યો અને તે સમયે હરદતપુરી બાપુ ધૂણા પાસે બેસી ભગતો સાથે અગમ નિગમનો સત્સંગ કરી રહ્યા હતા. સંતની પાસે એક ધૂપેલિયું શોભી રહ્યું હતું અને સંતને એ ધૂપેલિયું અનહદ પ્રિય હતું. શિવજી મહારાજને બાપુ તે ધૂપેલિયામાં ગુગળનો ધૂપ કરી સ્તુતિ આરતી કરતા. ધૂણામાં દેવતા પાકી જાય એટલે તે ધૂપેલિયામાં લઈ લેવા બાપુ અવારનવાર ધૂણા પાસે જઈ તપાસતા હતા. એક ભક્ત બાપુ માટે નિત્ય નિયમ મુજબ ચલમ બનાવી રહ્યા હતા. બાપુ ભોળાનાથનું નામ લઈ ચલમ પીવામાં લીન હતા અને તે સમયે એક ભયભીત ગોવાળ શ્વાસભેર દોડતો દોડતો આવ્યો અને બાપુના ચરણોમાં પડીને બોલ્યો, બચાવો બાપુ, બચાવો. ગોવાળે બધી વાત કરી. બાપુ સતબત થઈ ગોવાળ સામે તાકી રહ્યા. એટલામાં ગામના એક બે શેઠિયા હાટડિયું બંધ કરી જગ્યામાં આવ્યા અને બાપુને ગાયુંને પાછી વાળવા બે હાથ જોડી નમ્ર નિવેદન કરવા લાગ્યા. ત્યારે પ્રથમ વખત બાપુની આંખોમાં ક્રોધ દેખાયો અને જગ્યાના ઓટા નીચે ઉતરી બાપુએ ચલમનો નાભી સુધીનો દમ લગાવી હર ભોલે બોલી ચલમના ધુમાડા જ્યારે હવામાં છોડ્યા કે તુરંત જ બારવટિયાના શરીર બળવા લાગ્યા અને બારવટિયા દિશાશૂન્ય બની થોડી જ વારમાં બધા બારવટિયા બધી ગાયો હાંકી જગ્યામાં આવ્યા. બારવટિયાના સરદારે બાપુને ઓળખી લીધા અને જેમ લાકડી પડે તેમ બાપુના પગમાં પડી ગયા. સરદાર બોલ્યો કે બાપુ, અમને માફ કરો, અમારા શરીરમાં દાહ લાગી છે, શાંત કરો, અમારા ઉપર દયા કરો. સંત સદા પરમ હિતકારી અને દયાળુ હોય છે. બાપુએ બારવટિયા પર દયા આવી અને બોલ્યા કે હવે ફરી વખત મોવિયાની ધરતી પર લૂંટફાટના બહાને પગ મૂકશો તો ભોળાનાથ આંધળા કરી દેશે, તે ધ્યાન રાખજો. બારવટિયાઓ એ વચન આપી અને બાપુને દાહ શાંત કરી માફી આપી.
આ ચમત્કારની વાત ગામમાં વાયુવેગે પ્રસરી ગઈ અને વાત ગોંડલના રાજવી સંગ્રામસિંહના કાને આ વાત પહોંચી આવી. આથી રાજવીએ નિર્ણય કરી લીધો કે નજીકના સમાજમાં જ સિદ્ધ સંત હરદતપુરી બાપુના દર્શને જઈ તેમના આશીર્વાદ મેળવવા. દિવસના ત્રણથી ચારનો સમય હતો. બાપુ ધૂણા પાસેના પોતાના આસન પાસે સખત તાવમાં ગોદડું ઓઢી સૂતા હતા. બે ત્રણ ભક્તો બાપુ પાસે બેઠા હતા. તેવામાં બહારથી એક માણસે આવી સમાચાર આપ્યા કે બાપુ, ગોંડલ નરેશ સંગ્રામસિંહજી પધારી રહ્યા છે. બાપુથી ઊભા પણ ન થઈ શકાય તેવો તાવ ચડેલો હતો, પરંતુ ગોંડલ નરેશ જેવી વ્યક્તિ સામે ચાલી અને જગ્યામાં પધારે તે વખતે તેના પ્રમાણમાં તેને માન આપવું જોઈએ તે સંત સારી રીતે જાણતા હતા. તુરંત જ બાપુ પથારીમાંથી ઊભા થઈ યોગના બળ વડે પાસે પડેલા ગોદડામાં તાવને મૂકી દીધો અને સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. જાણે કંઈ બીમાર જ ન હતા. બાપુએ હેતથી ગોંડલ નરેશને આવકાર આપી બેસવા માટે આદર આપ્યો. ગોંડલ નરેશ બેસવા ગયા કે તેના હાથ પાસે પડેલા ગોદડાને અડી ગયો અને તે ગોદડું ખૂબ જ ગરમ હતું. ગોંડલ નરેશે તરત જ પ્રશ્ન કર્યો કે બાપુ, ગોદડું આટલું બધું ગરમ કેમ છે? બાપુએ હિન્દીમાં જવાબ આપ્યો કે મુજે બુખાર આયા થા. ગોંડલના રાજવીએ સિદ્ધ સંતના યોગ બળનો સઘળો ખ્યાલ આવી ગયો. તે બાપુના ચરણોમાં વંદન કરી બોલ્યા કે આપ જેવા સિદ્ધ સંત ગોંડલ રાજમાં હોય તો જ બાપુ બારવટિયાને ગાયો પાછી આપવા જગ્યામાં આવવું જ પડે ને. બાપુ બોલ્યા, રાજવી, એ તો સૌ કૈલાસપતિની માયા છે. ગોંડલ રાજવી તેમની વિવેકપૂર્ણ વાણીથી પ્રભાવિત થયા. તેણે ગોંડલ જઈ હુકમ ફરમાવ્યો કે મોવિયા ગામના સિદ્ધ સંતને ગોંડલ રાજ તરફથી ત્રણ સાતીની જમીન અને ત્રણ વાડીના કોષ લખી આપો અને આજે જ તેમને સુપ્રત કરો. ત્યાર પછી આ જમીનનું નામ બાવાવાડી નામે જાણીતું થયું. સંવત સત્તરસો ને ત્રણથી સત્તરસો ને સાત સુધીનો ઇતિહાસ કહે છે કે તે સમયે મોવિયાથી ગોંડલ જવાનો રસ્તો કસવાડીથી પશ્ચિમ તરફ અંદાજે એકાદ કિલોમીટર અંતરના ભાગમાં મામાની ધાર આવેલ છે ત્યાં હતો. હાલ આ ધાર પાસે અરજણ રૂડાભાઈ ભાલોડી તેમજ રામજી બાપા રાદડિયાની વાડીઓ છે. તે રોડ ઉપરથી અગાઉ ગોંડલ જવાતું. મોવિયા અને શિવરાજગઢ તેમજ અનેક નાના નાના ટીંબાના ખાતેદારો ગોંડલ જવા માટે આ જ રસ્તા પરથી ચાલતા હતા. તે વખતે વર્ષ સારું થવાથી ગોંડલનો રાજભાગ આપવા માટે મોવિયા તથા આસપાસના ગામડાઓના અનેક ગાડા મોવિયાના પાદરમાં એકઠા થયા અને સામૂહિક રીતે ગોંડલ જવા રવાના થયા. આ બધા ગાડાના ખેડૂતોની આગેવાની મોવિયા ગામના ખેડૂત રાણા બાપા રાદડિયાની હતી. રાણા બાપાનું ભાવિ ભૂલવાનું હોય તેમ ટૂંકા રસ્તેથી ગોંડલ જવાનો વિચાર આવ્યો.
ગોંડલ નરેશે જે જગ્યા હરદતપુરી બાપુને જમીન આપી હતી તે જ જગ્યામાંથી નવો રસ્તો કાઢી બાપુના ખેતરમાં માર્ગ કર્યો અને આ વાત વાયુવેગે પ્રસરી જગ્યામાં આવી. રાણા બાપુ બુદ્ધિજીવી અને વિનમ્ર ભક્તગણ હતા. રોજના નિયમ પ્રમાણે જગ્યામાં આવી આરતી, પૂજા અને સત્સંગનો લાભ લેતા હતા. એવામાં સત્સંગ દરમિયાન બાપુની નજર રાણા બાપુ પર પડી અને બાપુ તેની ઉદ્દેશીને બોલ્યા કે રાણા ભગત, સાધુની વાડીમાંથી કાયમ માટેનો ગોંડલ જવાનો તમે માર્ગ બનાવ્યો એ અયોગ્ય અને વ્યાજબી ના કહેવાય. આવું ના કરશો. રાણા બાપાએ અભિમાનપૂર્વક મુખમુદ્રા સાથે તુરંત વળતો જવાબ આપ્યો કે બાપુ, માર્ગ જ કાઢ્યો છે, ખાલી એમાં શું જમીન થઈ જવાનું છે? બાપુ બોલ્યા કે ઠીક છે, કૈલાસપતિની જેવી ઈચ્છા. ત્યારબાદ થોડા જ દિવસોમાં કોઈ કારણોસર રાણા બાપાનું ગોંડલ રાજ સાથે મનદુખ થવાથી રાજ તરફથી ફરમાન આવ્યું કે રાણા બાપાએ પોતાના પરિવાર સહિત મોવિયામાંથી જમીન જાગીર છોડી ચાલ્યા જવાનું છે. જેથી રાણા બાપા મોવિયા ગામ છોડી જામ સાહેબના ગામ મેવાસામાં સ્થિર થયા અને જામ સાહેબે ગામની પટલાઈ અને બાજુમાં જ કેરાડીમાં વાવવા માટે જમીન કાઢી આપી. રાણા બાપાએ એને ત્રણ દીકરા હતા. એક વખત બન્યું એવું કે કેરાડીની સીમમાં લૂંટારૂ ત્રાટક્યા અને રાણા બાપાના ત્રણેય દીકરાઓ લૂંટારાના ટોળા સામે ધીંગાણે ચડ્યા અને લડતા લડતા વીરગતિ પામ્યા. હાલ રાણા બાપા રાદડિયાના ત્રણેય દીકરાની ખાંભી કેરાડીની સીમમાં સાક્ષી પૂરતી ઊભી છે. આ ઘટનાથી રાણા બાપાનું કાળજું કંપી ઉઠ્યું. જુવાન અને ખડતલ દીકરાઓની પોતાની હયાતીમાં વિદાયથી તેનું હૃદય દ્રવી ઉઠ્યું. રાણા બાપાએ તેવા સમયે હરદેવપુરી બાપુ યાદ આવ્યા અને તેને મનોમન નિશ્ચય કર્યો કે કાલે સૂરજ ઉગતા મોવિયા જઈ હરદતપુરી બાપુનો આશરો લેવો. આમ રાણા બાપા મેવાસાથી ચાલતા ચાલતા મોવિયા હરદતપુરી બાપુ પાસે આવ્યા. જગ્યામાં સોમેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને હરદતપુરી બાપુના પગે પડી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. બાપુની માફી માંગી બોલવા લાગ્યા કે બાપુ, મારા માથે આભ ફાટ્યું છે, મને ઉગારો, મને બચાવો. હરદતપુરી બાપુ તો કરુણાની મૂર્તિ અને દયાનો સાગર હતા. તેણે રાણા બાપાને છાતી સરખા ચાંપી અને કહ્યું કે ભોળાનાથની ઈચ્છા આગળ આપણું કાંઈ ચાલતું નથી. તમારા દીકરાના મળદા પડ્યા હોત અને કદાચ મોવિયા આવ્યા હોત તો સોમેશ્વર મહાદેવ જરૂર તેને ઊભા કરત.
તમે હિંમત રાખો, સૌ સારાવાના થશે. હરદતપુરી બાપુએ કહ્યું કે હવે એક જ રસ્તો છે કે તમે મોવિયા પાછા આવી જાઓ. તમારા ત્રીજા દીકરાની વહુના પેટમાં બે માસનો ગર્ભ છે અને મારા આશીર્વાદ છે કે તેને ત્યાં દીકરાનું અવતરણ થશે અને વળી રાજ સાથે પણ આપનું સમાધાન થઈ જશે અને આપની જમીન પાછી મળશે. તેને ત્રીજા દીકરાના પરિવાર સાથે મોવિયા આવી જાઓ, ભોળાનાથ સૌ સારાવાના કરશે. રાણા બાપા મેવાસા ગયા. બે દીકરાનો પરિવાર મેવાસામાં રહી ગયો અને ત્રીજા દીકરાની વહુને લઈ હુતાસણી પહેલા મોવિયા આવીને વસ્યા. હુતાસણીનો પડવો એ હરદતપુરી બાપુનો જન્મદિવસ છે, તેથી તે ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવાતો. હુતાસણીના પડવાના દિવસે લોકો ભજન મંડળી અને રાસ ગરબાના કાર્યક્રમ રાખી ભવ્યતાથી ઉજવતા અને તે દિવસે બાપુ બધાને કસુંબા લેવડાવતા. એકઠા થયેલા લોકો હુતાસણી પહેલા થયેલા રવિ પાકનો અમુક ભાગ જગ્યામાં ધરતા અને બાપુને આવતું વર્ષ સારું જાય અને પોતાના પાક હેમખેમ ઘરે આવી જાય તે માટે પ્રાર્થના કરતા. આજે પણ આ પ્રણાલિકા મોવિયા ગામમાં ચાલુ છે. હુતાસણી પર્વ પૂર્ણ કરી બાપુ પોતાના આસન પર બિરાજ્યા ત્યારે એક કૂતરું આખું પરડેલું જગ્યામાં આવ્યું અને કૂતરાને જોઈને બાપુને વિચાર આવ્યો કે આ કૂતરું પૂર્વ બાજુથી આવ્યું છે તો નક્કી પૂર્વ દિશા તરફ કોઈક જગ્યાએ પાણી હોવું જોઈએ. તપાસ કરતા માલુમ પડી કે બાજુમાં એક પાણીનું કુંડિયું છે અને તેનું પાણી ચાખતા માલુમ પડ્યું કે પાણી મોડું છે. ત્યાર પછી મોવિયા આજુબાજુના નાના ટીંબા જેવા ગામ મોવિયા સાથે એકઠા કરી અને ગોંડલ રાજ તરફથી એક નવા ગામનો જન્મ થઈ રહ્યો હતો અને તે મોડી વાવને ધ્યાનમાં રાખી ગામનું નામ મોરિયા પડ્યું. સમય જતા મોરિયા અપભ્રંશ થઈ અને મોવિયા નામ કાયમ સરકારમાં રજીસ્ટર થયું. હાલમાં પણ આ મોડી વાવ સતત ત્રણ ત્રણ કાળમાં દુષ્કાળના અડગ રહી પોતાની જલ સેવા આપી રહી છે. ત્યાર પછી બાબાજી બાપુની ખ્યાતિ એ સૌ તરફ અને ફેલાઈ ગઈ અને જગ્યામાં લોકોનો મોટો ઘસારો થવા લાગ્યો. હરદતપુરી બાપુના મન સંસારમાંથી ઉડી ગયું. તેને બ્રહ્મલીન થઈ શિવ તત્વમાં મળી જઈ બ્રહ્મલીન થવું હતું. તેથી તેણે જગ્યામાં જ જીવતા સમાધિ લેવાનું નક્કી કરી લીધું. વિક્રમ સંવત સત્તરસો ને સાત શ્રાવણ વદ અગિયારસ ને સોમવારે બાપુની ઈચ્છા મુજબ સમાધિ સ્થાન તૈયાર કરાવ્યું. હરદતપુરી બાપુ જીવંતા સમાધિ લે છે એ વાત વાયુ વગેરે પસરી જતા લોકોના ટોળાના ટોળા જગ્યામાં બાપુના અંતિમ દર્શન કરવા ઉમટી પડ્યા. રાદડિયા પરિવારના રાણા બાપા અને કાલરિયા ભુવન બાપા આ કામમાં વ્યસ્ત હતા.
ધુપેલિયામાં ગુગળનો ધૂપ પ્રગટાવી શાંતિ સ્થિતે તે શિવસ્તુતિ કરી બાપુની શાંત શીતળ મુખ મુદ્રાના લોકો દર્શન કર્યા. બાપુએ સર્વ ઉપસ્થિત લોકોને સમથી રહેવા તથા નિત્ય ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનું કહ્યું. ભક્તો એક જ રીતે ઉપદેશ સાંભળી રહ્યા હતા. બાપુના હાથમાં ધૂપેલિયું હતું, તેમાંથી પવિત્ર ગુગળ ફોરમ વાતાવરણને મહેકાવી રહી હતી. બાપુ ધીમે પગલે સમાધિ સ્થાન પાસે ઊભા રહ્યા કે રાણા બાપાના નેત્રમાંથી આંસુની ધારા છૂટી. બાપુના ચરણ પકડી રાણા બાપા ખૂબ જ રડ્યા અને બોલ્યા કે જે બાપુ, આજથી અમે અમારા કુળના સુરાપુરાના નિવેદ કરતા પહેલા તમારું શ્રીફળ સાકર નિવેદ કરશું. ભલે રાણાભાઈ, મારું વચન છે કે તમારા કુળમાં કોઈ માણસ નાગનો ડસો નહીં મરે અને કરડે તોય ઝેર નહીં ચડે. ત્યાર પછી બાપુએ ભવાન બાપાને કહ્યું કે ભવાનભાઈ, તમે દર વર્ષે હુતાસણી પડવાના દિવસે અહીં બધાને કસુંબો લેવડાવજો, ધજા ચડાવજો, શ્રીફળ અને સાકરનો પ્રસાદ ધરાવજો. આ ગોદડું આપું છું તે કોઈને તાવ આવે તેને ઓઢાડજો, તાવ ઉતરી જશે. બાપુએ શિષ્યોને સંબોધી કહ્યું કે ધૂપેલિયું જગ્યામાં જ રાખજો, તેમાં જે પૂજારી હોય તેને ગુગળનો ધૂપ કરવાનું જણાવજો. શિવજી પાસે મેં વચન લીધું છે કે આજથી માનતા મારી થશે અને કામ તમારું કરવું પડશે. આજથી આ ધૂપેલિયું સાચા ખોટાના પારખા લેશે. ખોટા માણસ ધૂપેલિયું ઉપાડશે અને ખોટા સોગંદ લેશે તો તેને દંડ મળશે અને સાચા માણસને ન્યાય મળશે. આટલા વચનો આપી સોમેશ્વર મહાદેવનો જય જયકાર થયો અને હરદતપુરી બાપુ સમાધિમાં પદ્માસન વાળી બેસી ગયા. મહાન સિદ્ધ સંત શિવ તત્વમાં લીન થઈ ગયા. ભક્તોની સમાધિ સ્થાને અખંડ ધૂન શરૂ કરી દીધી. જાણકારો કહે છે કે હાજર રહેલા લોકો એટલા ભાવવિભોર બની ગયા હતા કે તેને સમજાવીને ઘેરે મોકલવા પડ્યા. બાપુનું ધૂપેલિયું ઉપાડવાનો ત્યાર પછી ઘણા બનાવો બની ગયા અને ખોટાને સજા પણ મળી છે અને પોલીસ આ બનાવ જોઈ હેરત પામી ગઈ છે. ગોંડલના છેલ્લા રાજવી શ્રી સર ભગવતસિંહને બાપુના ધૂપેલિયામાં અખૂટ શ્રદ્ધા હતી અને જરૂર પડે તહોમતદાર ઉપર તેના નિર્દોષતાની શંકા જણાય ત્યારે સોગંદ લેવડાવી છોડી પણ દેતા હતા. સમાધિ લીધા બાદ એક મોવિયા ગામનો એક સંઘ દ્વારકા ગયો. ત્યારના જમાનામાં વાહનોની પૂરતી સગવડ ન હોવાથી લોકો ચાલીને જ જતા. આ સંઘ દ્વારકા પહોંચ્યો ત્યારે બાપુ ત્યાં પહેલેથી જ હાજર હતા. હરદતપુરી બાપુ સંઘને દ્વારકામાં મળ્યા. બાપુને જોઈ લોકોને યાત્રાનો ઉત્સાહ વધી ગયો. ત્યારબાદ યાત્રા પૂરી કરી બાપુ સાથે મોવિયા આવવા પ્રયાણ કર્યું, પરંતુ જામનગર પહોંચતા બાપુ બોલ્યા કે મારે જુનાગઢ દામોકુંડ જવાની ઈચ્છા છે, આપ સૌમાંથી કોઈ મારી સાથે આવતું હોય તો આવો.
પરંતુ લોકો બોલ્યા કે અમને યાત્રામાં ઘણો સમય લાગ્યો હોવાથી હવે અમારે ધંધા રોજગારે ચડવું છે, કેમ કે અમે સંસારી છીએ, માટે બાપુ આપ જ પ્રસ્થાન કરો. બાપુ બોલ્યા, સારું, ત્યારે કૈલાસપતિ આપની યાત્રા સુખરૂપ કરી પૂરી કરે. જ્યારે સંઘ મોવિયા આવ્યો ત્યારે સમાચાર મળ્યા કે બાપુએ તો સમાધિ લીધી છે અને આ ઘટનાથી સંઘના લોકો સદબદ થઈ ગયા અને બાપુના મૈડા હોવાની હકીકત જણાવી. બીજા મુખ્ય પરચામાં એક વખત નવરાત્રિના દિવસો દરમિયાન ભૂપત બારવટીયો ત્રાટક્યો. લોકો ભયભૂત બની ગરબી બંધ કરવી અને કરાવી ઘરમાં ઘૂસી ગયા. ભૂપતને ખબર હતી કે હરદતપુરી બાપુએ સમાધિ લીધી છે અને બાપુએ મોવિયાનું ધણ વાળીને આવેલા બારવટિયાને બાપુએ લાય લગાડી જગ્યામાં હાજર કર્યા હતા. એટલે ભૂપતે નક્કી કર્યું કે પ્રથમ હરદતપુરી બાપુનું શ્રીફળ વધેરી ગામ ભાંગું અને જો શ્રીફળ સારું નીકળે એટલે કે બાપુ રજા આપે તો જ ગામ ભાંગું. આમ સંકલ્પ કરી ભૂપત બારવટીએ અનેક શ્રીફળ વધેરા અને તેમાંથી ભભૂતિ જ નીકળી. અંતે ભૂપત થાકી મોવિયા ભાંગવાનું માંડી વાળી બાપુને પગે લાગી નીકળી ગયો. આમ અનેક વખત બાપુએ ગામની રક્ષા કરી છે. કોઈ માણસને ભૂત પ્રેતની વળગાડ હોય અને ક્યાંયથી રસ્તો ન મળે ત્યારે હરદતપુરી બાપુની સમાધિ સામે બેસાડી બાપુના ધૂપેલિયાનો ધૂપ કરી અને બાપુની ધજાનો લીરો હાથમાં બાંધવાથી ગમે તેવા ભૂત પ્રેત હોય તો બાપુની કબજામાં આવી જાય છે અને તેને શરીરમાંથી જવું જ પડે છે. એ વાતમાં કોઈ શંકાને નથી સ્થાન. હાલ પણ ઘણા લોકો ચેતન સમાધિએથી સારા થઈ ગયા છે. બાપુની સમાધિએથી કોઈ નિરાશ જતું નથી. શ્રી હરદતપુરી બાપુની જય. બાપુ, આ હતો સંત સમાગમ ભાગ બે, સંત શિરોમણી શ્રી હરદતપુરી બાપુ મોવિયાવાળા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.